Welcome to San Andreas. I'm CJ from Grove Street, land of the heinous gangbangers in cold heat. In Los Santos, neighbors get no sleep, beefing with anybody, competing even police.
અમે છે ને સ્પેશિયલ મંગાવી છે લસણની ચટણી. તે એક કામ કરતું બનાવો.
Waist and super cut a big and buff, nice and straight. You got stats, respect, weapon skill, stamina, muscle, fat, and sex appeal. You get clothes from Binkos and Prolapse, suburban zip.
તમે બોલો, અમુક લોકો એવા છે ને કે ગયેલા હોય ને તરત જ પાછા માંગે.
અરે 50-100 રૂપિયા, હું 700 રૂપિયા રેડી છું તમે યાર. આવી ગયું છે ભાઈ રોટલા ગરમ ગરમ મકાઈના, ડુંગળી, આ છે સેવ ટામેટા, લસણની ચટણી. ભાઈ બીજા રાઇડર છે અમારા KTM 250, જો એ હો નવું જ મોડલ છે હજુ. રિવર ક્રોસિંગ આવ્યું લદાખ જેવું. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. કેમ છો ભાઈ? સન્ડે રાઈડ આપણી આવી જ હોય છે યાર, ઉતાવળી ઉતાવળી જ હોય છે. સૌથી મોટા મોટી એક આપણી કમજોરી ઉઠવાની છે. સબસ્ક્રાઈબ કરો, ચેન સ્પ્રે કરી દઈએ ફટાફટ. જય સિયારામ. હા એ જ છે. હા ભાઈ, ભાઈ સન્ડે રાઈડની શુભારંભ થાય છે કમ્પ્લીટ 7 વાગે. જા દો. પ્લાનિંગ અમારું તો ભાઈ 6:30નું નીકળવાનું હતું, પણ ખબર છે ને રાઈડ કોઈ દિવસ આપણી ટાઈમ પર થતી નહીં. ઉઠવાનું હોય ને એટલે સવારમાં થોડી પ્લસ માઇનસ સિસ્ટમ થયા કરે છે. હેલો એવરીવન, કેમ છો? This side favourite again Amul Prajapati here. Good morning, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. સો ભાઈ સન્ડે રાઈડની શરૂઆત થઈ ગઈ છે. રાઈડની શરૂઆત 6:30ની હતી, પણ થાય છે ઓલવેઝ આપણે લેટ જ, કેમ કે આપણે ઉઠવામાં બહુ લેઝી છે પહેલેથી જ. એટલે 6:30ની જગ્યાએ 7 થાય છે, પણ આપણું ટાર્ગેટ 15-20 મિનિટનું જ હોય છે, અડધો કલાક બહુ બધો. બે મેમ્બર અમારા આગળ છે, એક ભરતભાઈ ને એક હર્ષભાઈ. બંનેને તમે ઓળખો જ છો, ઓલરેડી આપણા બ્લોગમાં આવી ગયા છે. અને ડેસ્ટિનેશન છે અમારું ઝંડ હનુમાન, હનુમાનજીના મંદિરે જાંબુઘોડા. કેમ કે એટમોસ્ફિયર બહુ જોરદાર છે, વરસાદી વાતાવરણ છે, અને મેં કીધું આપણે એ જ રસ્તા પર જઈએ, હનુમાનજીના દર્શન કરીશું ફરી એકવાર. લાસ્ટ ટાઈમ મારો બ્લોગ પાવાગઢનો હતો, આ વખતની ઈચ્છા છે કે ઝંડ હનુમાન પ્રોપર જઈને જ આવું, કારણ કે આ વખતે ગ્રુપ છે. લાસ્ટ ટાઈમ એકલો હતો, હું અને વિજય બે હતા, સોરી લાસ્ટ ટાઈમ તો.
ચાલો, પહેલું સ્ટોપેજ તો આપણું ફિક્સ જ છે ભાઈ, એનફિલ્ડ હોય ને અમારું એટલે ફૂલ ફૂલ.
તમે બોલો, અમુક લોકો એવા છે ને કે કૈલાવન તરત જ પાછા માંગે.
અરે 50-100 રૂપિયા, હું 700 રૂપિયા લેવા રેડી છું, તમે યાર બે વખત લઈ લેજો, બોલો. ચલો ભાઈ, 700 તો ફૂલ થઈ ગઈ, કેમ કે આગળ છે ને 300-400 રૂપિયાનું અંદર હતું પેટ્રોલ. જો, Good morning Vadodara. So finally બહુ બહુ ટાઈમ પછી વડોદરા આવ્યા છે ભાઈ. રાઈડ પછી આજે વડોદરા આવવાનું થયું, કેમ કે નોકરી આખી અલગ દિશામાં છે ને ભાઈ. અને આટલા અમારા ભરતભાઈનું સ્ટોપેજ છે. ઓહો ભરતભાઈ, તમે તો ગાડી પેલો રાઈડે રાઈડે બાઇક ચેન્જ કરો તમે તો. કોઈ દિવસ તમારા પાસે તો ભાઈ શું કહેવાય, એક પેલું એક્સપલ્સ આવી જાય, કોઈ દિવસ ડ્યુક આવી જાય. અમે ડુપ્લિકેટ રાઈડર લાગે, તું પ્રોપર રાઈડર લાગે છે પ્રોપર. હું ડુપ્લિકેટ લાગુ છું. ચલો આવી જાઓ તો એના આગળ ભાઈ બીજા રાઈડર છે અમારા KTM 250. જો એ હો નવું જ મોડલ છે હજુ, BS6. તું પ્રોફેશનલ બ્લોગર છે અમારો, સાંભળ્યું? તું અમારો પ્રોફેશનલ બ્લોગર છે. હા, તને અમે સ્પેશિયલ તને KTM ride આપીએ છીએ અમે તને.
બધું જ લઈ લીધું છે.
રેડી દો આપણે કઈ અહીંથી નીકળી જઈશું. ચાલો, સોલો ટ્રીપ અને ભાઈ ગ્રુપ ટ્રીપમાં બહુ ફરક પડી જાય. સોલો ટ્રીપમાં કેવું ખબર છે, ખાલી કન્ટિન્યુ રાઈડ રાઈડ જ રહે, રાઈડ કરવાની, કન્ટિન્યુ રાઈડ કરવાની, સ્ટોપ લેવાનું, ચા પાણી બ્રેક લેવાનો, કન્ટિન્યુ રાઈડ. અને ગ્રુપ ટ્રીપમાં શું છે ભાઈ, મેમરીઝ ક્રિએટ થાય ભાઈ જોરદાર, અલગ અલગ. પણ અમુક સમય હોય છે કે ભાઈ સોલો ટ્રીપ જ કરવી પડે એવું હોય છે, કેમ કે દરેક ભાઈ દરેક ટાઈમે ફ્રી હોતા નહીં, એવું પોસિબલ નહીં. પણ આ તો સન્ડે હતો એટલે ભાઈ એક્સિડન્ટલી પ્રોગ્રામ સરસ થઈ ગયો અને અમે નીકળી હો ગયા યાર. અને આપણું જે લોકેશન હતું બધાને એક જ જગ્યા પર જવું હતું. મેં ચાલો ભાઈ આપણે ત્યાં જ જવું છે. મસ્ત કંઈ ગરમ ગરમ વરસાદના મોસમમાં ખાઈશું. મારે છે ને ફિક્સ પ્રોબ્લેમ છે યાર, આ મિરરનું કંઈ કરવું પડશે ફિક્સ એકદમ, કેમ કે ઘડીએ ઘડીએ ઢીલો થઈ જાય છે એવું છે. પણ વાંધો નહીં, આખરે અમારા ભરતભાઈ છે ને જોડે જ છે ભાઈ, ડૉક્ટર, બાઇક ડૉક્ટર જોડે લઈને આવ્યા છે અમે. એમનું પોતાનું ગેરેજ છે એટલે બધી નાના મોટા પ્રોબ્લેમ અમારા જાતે સોલ્વ કરી દેશે, ચિંતા નહીં એ બધી અમારે. ઉપરનું ચેક કરો પહેલાં.
એક નાની પ્રોબ્લેમ પડી છે અને ઘરના ડૉક્ટર,
ઘરના ડૉક્ટર છે અમારા અહીંયા. લાવો ભાઈ, તમારો ડૉક્ટરની સેવા કરો.
પ્રોફેશનલ રાઇડર બી છે અને પાર્ટ ટાઈમ ડૉક્ટર છે.
અને પાર્ટ ટાઈમ ડૉક્ટર છે,
કોના?
ટુ વ્હીલરના ડૉક્ટર છે.
ટુ વ્હીલરના.
આ બાજુ, આ બાજુ છે, ઉપર એવું કર. ચાલો ભાઈ, પ્રોબ્લેમ સોલ્વ, મિશન સક્સેસફુલ. આપણે ઉભા રહીએ હાલોલ ટોલટેક્સ ક્રોસ કરીને આગળ, બરાબર છે? ચાલો, આજે મોસમ બહુ જોરદાર સાથ ચાલે છે ભાઈ, વરસાદ પણ નહીં પડતો અને વાતાવરણ પણ ઠંડુ છે, જેવું જોવે છે એવું અમને. બધું જ આ બધો ટ્રાફિક છે ને પાવાગઢ માટેનો છે. પહેલાં રવિવારે આવતા હોય ને તો ટુ વ્હીલર હોય તો રાખજો લઈને આવવાનું, કેમ કે ફોર વ્હીલર તો ભાઈ કોઈ ચાન્સ છે નહીં કે જલ્દી ટ્રાફિકમાંથી નીકળે એવું. Now we are entering Halol and take a little break for upper tea. મસ્ત ચા માટે એક બ્રેક લઈએ. રજવાડી ચા તો છે. જો ભાઈ પાવાગઢ આવતા હોય ને તો જે ઘોઘંબાવાળો હાઈવે છે ને, બોડેલી જાંબુઘોડાવાળો, ત્યાંથી જ ફોર વ્હીલર અલાઉડ નહીં, ટુ વ્હીલર ખાલી અલાઉડ છે. ટુ વ્હીલર આગળ જશે, બાકી ફોર વ્હીલર તમારે આ રસ્તાથી આગળ ફરીને ત્યાં આગળ આવવું પડશે. ભાઈ પાવાગઢના દર્શન થવા લાગ્યા ભાઈ ડુંગરના. જો ઉપર તો ફૂલ ફોગ છે ભાઈ, જો નીચે ભલે વરસાદ નહીં પણ ઉપર તો ફૂલ ફોગ છે, એટલે ઉપર જવાવાળા લોકો ભીના થઈ જ જશે ઓટોમેટિકલી, ભલે વરસાદ પડે કે નહીં પડે. એક સ્ટોપ લેવું છે, ચા કોઈ જગ્યાએ મળતી નહીં. બોલો, ચા બહુ તડપાવે છે અમને કારની. બહુ ડેન્જર એક્સિડન્ટ. જો એક્સિડન્ટ થયું જ છે, એક્સિડન્ટ જોયું, એક્સિડન્ટ ગાડી હાલત જોઈ, ગાડીની હાલત એન્ટોર્ક છે, એન્ટોર્ક, ટીવીએસ એન્ટોર્ક. ખબર જ નહીં પડતી, ગાડી આખી અડધી થઈ ગઈ. બોલો, આખી ફૂલ હતી અને એમાંથી અડધી થઈ ગઈ, તૂટી ગઈ વચ્ચેથી ગાડી, લોચો વળી ગઈ. એના કરતાં આરામથી આવ્યા હોય અને બહુ રાઇડર બનીને સ્ટન્ટ ના કર્યા હોય તો શું વાંધો છે? સેફ્ટી નહીં જોવાની પહેલાં. ગાડી જ ભલે ફરી આવી જશે નવી વરી, એન્ટોર્ક નહીં એન્ડ ઓવર આવી જશે, પણ આપણે ફરી બીજા નહીં મળીએ ભાઈ. એટલે સ્પીડ કરવાનું હોય તો સેફ્ટીને જોડે રહીને સ્પીડ કરવાની તમારે. પાવાગઢમાં છે ને ભાઈ, તમને ટ્રાફિક બતાવું હવે કે પાવાગઢ માટે પબ્લિક કેટલી આવી છે તે. જુઓ પાર્કિંગ તમને બતાવું છું. પાવાગઢના બસ સ્ટેન્ડ તો આગળ રહ્યું, પણ પાર્કિંગ જુઓ અહીંથી, જુઓ તમે પાર્કિંગ, આ સાઈડથી પાર્કિંગ જુઓ તમે. હજુ આ બધું ભરી જશે, ધીરે ધીરે ભરાવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. જુઓ પાર્કિંગ, આખી લાઈન તમે જુઓ, ઉપર પ્રાઇવેટ ગાડી અલાઉ નહીં, નીચે પાર્કિંગ છે, પણ કેવું પૈસાવાળું છે, પેડ પાર્કિંગ છે, એટલે અમુક લોકો ગાડીના મૂકી દીધી, રામ ભરોસે ગાડીઓ. જો છે ને આખી લાઈન ફૂલ ભરેલી. એટલે પોસિબલ હોય તો ભાઈ ટુ વ્હીલર લાવજો, બાઇક લાવજો, મોસમની મજા લેજો. Hello everyone, good morning. So અત્યારે છે ને પાવાગઢ ક્રોસ કર્યું છે અને પાવાગઢ આ રહી જો, પાવાગઢ ક્રોસ એટલે નજીકમાં જ છે. ક્રોસ કરીને ઊભા છે અમે લોકો, જાંબુઘોડા રોડ ઉપર ઊભા છે. એક ચાની બ્રેક માટે એક 5 મિનિટનો બ્રેક લીધો છે, પણ મોસમ બહુ જોરદાર છે યાર, ગજબ મજા આવી ગઈ, સરસ. કેમ કે વરસાદ પડ્યો નહીં અને વાતાવરણ ઠંડુ છે. અને ભાઈ જો વન બાય વન ઇન્ટ્રોડ્યુસ કરાવું તમને હું બધા મારા મેમ્બર જોડે. ભરતભાઈ, આ છે ભરતભાઈ, આ તો આપણો રેગ્યુલર પાર્ટનર હિરલભાઈ, અને આ મારો સેક્સી મુંડા અમારો ભાઈ. અમે આટલા મેમ્બર છે, હજુ એક ભાઈ આવે છે અમારા, એ ભાઈ હર્ષભાઈના ભાઈ છે, પણ આપણો ભાઈ જ છે બધું.
ઓન the way છે. હા, અમારા મોટા બોયસમાં એવું છે, બધા અમારા મોટા ભાઈ થઈ જાય.
અમારા બોયસમાં એવું જ હોય બધું, બધા મારા ભાઈ જ થઈ જાય છે એવું છે.
જેમ કે અમારા માટે પેલા ભરતભાઈ છે હમણાં.
હા, એ અમારો ડોક્ટર છે. કઈ પેલા ભાઈ કઈ પહોંચ્યા પેલા ભાઈ?
એ હું વ્લોગમાં બતાવી એ પેલા સર્કલ ઉપરની આગળ આવી ગયા છે.
બસ તેમને કહો મેન રોડ પર આગળ આગળ ઊભા છે અમે લોકો.
કહી દીધું એમને તો આમ તો.
અને અમારો પ્રોગ્રામ એવો છે હવે કે છે ને પહેલાં દર્શન કરીશું હનુમાનજીના, પછી રિટર્નમાં બહાર કિરણ હોટલ, કિરણ ઢાબા છે, ત્યાં યાદ રાખજો ભરતભાઈ, કિરણ ઢાબા છે ત્યાં મળે છે. આ ભાઈની ઈચ્છા હતી, ગઈકાલે આ ભાઈનો ફોન આવ્યો હતો મને કે મારે શું ખાવું છે, લસણવાળી ચટણી રોટલા ખાવા છે, એવું છે, મકાઈના રોટલા.
લસણની ચટણી અને પેલા રોટલા મકાઈના.
મેં કીધું કશો વાંધો નહીં. આ ભાઈને ભરતભાઈનો ફોન મને આવ્યો, હર્ષનો ફોન મને આવ્યો, મારી ઈચ્છા થઈ ગઈ, મેં ચાલો ભાઈ સન્ડે ઉજવી કાઢીએ આપણે. એટલે પછી ભરતભાઈ રેડી કર્યા. આ ભાઈ આપણી જોડે હોય છે જ, આ ભાઈ રેડી કર્યા મેં. આ તો હોય છે આપણી જોડે, હવે બધા હોય છે જ, મતલબ એવું થઈ ગયું છે. એક બે મેમ્બર બીજા હતા રાઈડ માટે.
અને અમે મળ્યા હતા કાર્તિક 500 સબસ્ક્રાઈબરથી, હવે થઈ જશે 5K, બરાબર.
હા, 5000 થવા આવ્યા છે ભાઈ, 500ની અંદર હતા ભાઈ અમારા, 250 સમથિંગ હતા અમારા, તારે ભેગા થયા હતા અમે લોકો.
હા, આજે આ કેટલા મોટા સબસ્ક્રાઈબરનો આંકડો અમે ધારણ કર્યો છે. આ તો મતલબ આમ જોવા જઈએ તો કઈ નથી,
અમારમાં ના આપણી માટે તો બહુ મોટી ખુશીની વાત છે યાર.
ઓફિશિયલી જોવા જઈએ તો એટલો મોટો નથી, પણ અમારા માટે એ બધી વસ્તુ બહુ જ મોટી છે.
5K. હા, અને નેક્સ્ટ ટાઈમ કહું છું 5Kનું સેલિબ્રેશન છે આપણે પાવાગઢમાં કરીશું. હું તમને ફરી વાર કહું છું, મેં બોલો તો 5Kનું સેલિબ્રેશન પાવાગઢમાં કરીશું. એક બે મેમ્બર છે અમારા, ભરતભાઈ આવશે ફરી, આ મેમ્બર જે ઉપર બધા આવશે જ. અને 5Kનું સેલિબ્રેશન છે ઉપર કરીશું આપણે. અત્યારે અમે લોકો સ્કીપ આ બાજુ આવતા રહ્યા છે.
અને આ છે એમના ભાઈ, અમારા બી વડીલ હિરણભાઈ
એ મેઇન માણસ.
એ ચા લઈને આવ્યા.
હા, ભરતભાઈ લીધી નહીં તમે ચા કે નહીં પીધા? ચા નહીં પીધા? અરે યાર, આપણી બધી વાઇબ મેચ છે પણ ચા જ નહીં અમે પીતા યાર.
આ પાદરાના હીરો અમારા ભરતભાઈ, બરાબર, ડોક્ટર સાહેબ છે, બરાબર, ગાડીના ડોક્ટર.
ડોક્ટર સાહેબ એને ખબર ચા નાસ્તો કરાતો બિસ્કિટ અંગાતે.
ભાઈ ભૂખ્યું છે, ફટાફટ બિસ્કિટ ખાઈ જાય છે.
હા, બિસ્કિટ તો ફેવરેટ છે આ લોકોના.
ખાઈ જાવ કોઈ.
ના, ટાઈટ કરવું પડશે કે લૂઝ થઈ ગયું છે. ચાલો ભાઈ, આપણે મળી આવીશું ત્યાં ઝંડ હનુમાન. 35-40 કિલોમીટર જેવું રહ્યું છે હનુમાન. હવે પેલા ભાઈનો ફોન આવ્યો. ચાલો, જે ભાઈ મેઇન હાઈવે છે ને ભાઈ, જાંબુઘોડા, આપણે જાંબુઘોડા બોડેલી વાળો હાઈવે, એ અમે લોકો રાઈટ ટર્ન લઈ લીધો અહીંયાથી સીધા. હવે જાંબુઘોડા અભયારણ્ય, એટલે મતલબ જંગલ વિસ્તાર છે ઝંડ હનુમાન. અહીંથી 7-8 કિલોમીટર રહ્યું હવે. એકદમ સિંગલ પટ્ટી રોડ અને જંગલ વિસ્તાર છે ભાઈ અહીંયાથી. હવે ઝંડ હનુમાન જવાનો રસ્તો છે ને ભાઈ, પહેલાં કેવો હતો ખબર? સિંગલ પટ્ટીને ટોટલી કાચો રસ્તો હતો. હવે અત્યારની જગ્યાએ ડબલ લેન્થ થઈ ગયો છે અને એકદમ પરફેક્ટ રસ્તો બની ગયો છે. એટલે આરામથી ગાડી તમારે સીધી ઝંડ હનુમાન પહોંચી જશે. પહેલાં પણ પહોંચતી હતી જ, પણ પહેલાં બહુ સ્ટ્રગલ હતું ભાઈ રસ્તાના લીધે. હવે રસ્તો સરસ બની ગયો છે ભાઈ. છેક સુધી લાગે છે મને. જોઈએ હવે કેટલા સુધી છે તે.
I got the cash in the bag, stadium packed. Born to
Shri ઝંડ હનુમાનજી મંદિર આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો ભાઈ, ફાઇનલી પહોંચી ગયા છે હનુમાનજીના દર્શને. ઝંડ હનુમાન આવી ગયા છે ને ભીડ દેખાતી નહીં, કેમ કે છે ને એકદમ શાંત માહોલ છે અને મોસ્ટ ઓફ બધી પબ્લિક છે ને પાવાગઢમાં છે એવું છે. પાવાગઢમાં તો પબ્લિક ઉભરાઈ ગઈ છે અને અહીંયા આગળ કોઈ છે જ નહીં, એટલે મોસ્ટ ઓફ બધા જ પાવાગઢમાં છે. અહીંયા આગળ એકદમ ખાલી છે. હશે આગળ બાઇકરો બધા બહુ આવ્યા છે, રાઇડર્સો, એટલે ટુ વ્હીલરનો ટ્રાફિક છે હશે. બાકી ફોર વ્હીલર, અમે ગઈ વખત અહીં ગાડી મૂકી હતી એટલું મને યાદ છે. આ બધું ચાલીને ગયો હતો હું. એના બદલે આ વખત જો 0 0 ટ્રાફિક. એટલે કલાક અમે લોકો અહીં આગળ રોકાઈશું અને દર્શન કરી નીકળી જઈશું. એટલા પછી પાવાગઢ પબ્લિક બધી આગળ બાજુ આવશે. ચાલો ભાઈ, લદ્દાખ આવ્યું, ઓફ રોડિંગ. નોર્મલ ભીડ છે ભાઈ, બહુ ખાસ છે ને એટલી બધી, એટલે ખબર પણ નહીં પડે. બાઇક લાવવાનો ફાયદો શું છે ખબર છે? આ બધું ક્રોસ કરીને આગળ જતું રહેવાય, એટલે ટુ વ્હીલરનો ફાયદો ખરો ભાઈ. જો સીધી એન્ટ્રી. પેલું રહ્યું સામે ઝંડ હનુમાન મંદિર. જય શ્રી રામ. ટોટલી ઓફરોડિંગ છે ભાઈ. અહીં મૂકી દે ગાડી.
જય સિયારામ. પહોંચી ગયા છે ભાઈ, જય શ્રીરામ. ઝંડ હનુમાન પહોંચી ગયા છે. ટ્રાફિક થોડો ઘણો છે, પાર્કિંગ થઈ ગઈ છે અમારી બાઇક અહીં આગળ, અને એક ભાઈ અમારો બાકી હતો એ પણ આવી ગયો છે. બે બાઇક પાર્ક થઈ ગઈ છે અમારી. હવે દર્શન કરીશું, દર્શન કરી પછી પાછળ ફરીશું, ફર્યા પછી અમે લોકો આગળ જઈશું.
જીટી ના લેવાય ને?
જીટી લેવાય, કેમ ના લેવાય?
મારા પપ્પા ના પાડે છે, બહુ મોંઘી છે કે 5 લાખ રૂપિયાની ગાડી છે.
5 લાખની ગાડી અંદર નાખવાની રોજનું તારું 500 રૂપિયાનું
પણ ઓવરઓલ બધું આપણે એસેસરીઝ કીટ ને પછી તમારે જેવા જેકેટ બેકેટ લો તો 5,000 મારા થઈ જાય કે?
થઈ જાય, થઈ જાય, થઈ જાય, થઈ જાય. જો એક વાત કહું તને, આ ફૂલ ટેન્ક કરાવું ને, ફૂલ ટેન્ક આનું મીટિયોરનું તો 300 મેક્સિમમ જાય છે. એમાં તું કરે તો 210 હજાર એવું, એટલે 1000 રૂપિયા મેં 200 કિલોમીટર, બરાબર ને? એના કરતાં રોયલ એનફિલ્ડની 350 સીસીની કોઈ બી લઈ લે, એ આગળ પડશે.
બરાબર, હું રોયલ જ લેવા માંગુ છું પણ જીટી માં નહીં જોઈતી.
હા, ટ્રેમ ફારી છે, ટ્રેમ ફારી છે, જાવા હારી છે.
કે જાવા જાવા એ
હનુમાનજીના છે ને દર્શન થઈ ગયા છે. ભાઈ, મોબાઈલ અંદર એલાઉડ નથી, ફોટોગ્રાફી વિડીયોગ્રાફી, એટલે કોઈ એવો રિસ્ક લેતા નહીં કે જેથી શું થયું, શું થયું?
તો હવે હમણાં સ્ક્રેચ હું કરી દીધું.
ક્રેડિટ કાર્ડ સ્ક્રેચ કરી અમે. દર્શન ભાઈ સરસ થઈ ગયા હનુમાનજીના મંદિરે, અને હવે આગળ જઈશું બાઇક લઈને, ફોટોશૂટ કરીશું. આ જગ્યા પર જઈશું અંદર, અહીંથી આગળ. ચલો બરાબર, લઈ લઈશું બાઇક અંદર આપણો. એટલે ચાવી લઈ જાય તું.
હા,
લદ્દાખની પ્રેક્ટિસ ચાલે છે, રિવર ક્રોસિંગ.
ये छोटी ગંગા પાર.
ઝંડ હનુમાન પહોંચી ગયા છે, દર્શન સરસ થઈ ગયા છે અને તાપ પણ સરસ આવી ગયો છે, માહોલ બહુ સરસ છે, એટમોસ્ફિયર સરસ છે, બધી રીતે બધું પરફેક્ટ જાય છે અમારો અત્યાર સુધી. પાછળ બાઇક પાર્કિંગ કર્યું છે. અમે લોકો વોટર ક્રોસ કરીને આ બાજુ આવ્યા છો, આ વોટર ક્રોસ કરીને આ બાજુ આવ્યા છે. અને હવે અહીંથી પ્લાનિંગ એવું છે, એક ભાઈ છે ને મારા જોડે આવ્યા છે ને, એ ભાઈ એક ફોટોગ્રાફર છે, એટલે લોકેશન બધા સારા સારા ધ્યાન રાખીને આવ્યા છે. તો મને કે આપણે ફોટોશૂટ આગળ કરીએ, અહીંયા આગળ ટાઈમપાસ કરવો નહીં એમ. એટલે અમારો સામાન બધો આગળ પડ્યો છે અને અમે જઈશું આગળ, આગળ જઈને ફોટોશૂટ કરીશું, પછી મસ્ત લસણની ચટણી કિરણ ઢાબા અમે લોકો ખાઈશું. ચલો ભાઈ, જય બજરંગબલી. તાપ આવી ગયો છે, હવે અમે લોકો બાય બાય કહીશું ઝંડ હનુમાનને. વચ્ચે એક લોકેશન સરસ છે ને, ત્યાં ફોટોશૂટ અમે લોકો કરીશું. ચાલો ભાઈ, જો એક મસ્ત નાનો સ્ટોપ લીધો છે ફોટોશૂટ માટે. મસ્ત પાણીનું ઝરણું છે ને આ બાજુ હતું, એટલે મેં સ્ટોપ લઈએ, ફોટોશૂટ કરીએ. રાઈડ પર આવે છે તો ફોટોશૂટ થવું જોઈએ યાર. એટલે મસ્ત બે જે ગાડી અમારી પાર્ક કરી છે. આ એક્ટિવા પર સામાન મૂક્યો છે, આ બંને પર થશે ફોટોશૂટ અને બીજા મેમ્બર પણ લાગી ગયા છે ફોટોશૂટ પર. અને આપણે પણ જઈશું હવે ફોટોશૂટ માટે. મારું મેન ટાર્ગેટ તો બાઇક પર ફોટોશૂટ છે ભાઈ, આ બધું ઓછું ગમે આપણને. મેન વસ્તુ મારે બુલેટ પર ફોટોશૂટ કરવું છે.
એટલે જીવન તો એવું થોડી હોય. આ તો કે આપણો નથી લાગે છે.
નહીં લઈશું ભાઈ, નહીં લઈશું આપણે, નહીં લઈશું.
હા હેડો.
ખાલી રૂમાલ લાયા નહીં, બાકી મસ્ત જગ્યા છે નાવાની. હું કેવું ભરતભાઈ, હું લઈને આવ્યો છું?
મેં લઈને આવ્યો છું.
રૂમાલ લઈને આવ્યો છું તું? શું વાત છે.
એ એંગલ એ મસ્ત લાગે છે હિરલભાઈ, ખાલી બે.
ચલો ભાઈ, ફર્સ્ટ ટાઈમ આપણે ટ્રાય કરીએ છીએ KTM Duke 250.
કેટલી?
First time 250. ચાલો, જય સિયારામ,
બે માત કી.
અંબે માત કી જય, જય સિયારામ. ચાલો ભાઈ, આજે કેટીએમનો વારો છે.
Yeah. I just wanna stay bad, stay mad, shit on my shoulder 'cause they treat me like an outcast.
મજા આવી ગઈ પેલે. Spot બહુ ટાઈમ પછી spot ચાલવી.
I ain't gonna take that, stay back, I'll be swinging hard till the hits come in all caps.
આગળ આવો, આગળના રોડ પર.
I ain't gonna lay back, pray that someone's gonna help me, ain't nobody like that. I ain't gonna wait, that's all fact, give me one shot and I'll never get the throne back. I'm sick of being cautious, I'ma go cause some pain, can't stop this. I'ma steal everybody's lane, call it shoplift. Sick of hearing everyone complain when they thoughtless. Taste the pain, it's like candy canes. It makes me go change into a better frame, into a better name. Society's insane, we all live for fame, yeah.
જ્યારે છે ને ક્રુઝર બાઇક ચાલે ને, ક્રુઝર બાઇક પછી એકદમ સ્પોર્ટ બાઇક લઈને, એટલે આપણને એવું લાગે કે સ્પોર્ટ બાઇક બહુ સ્પીડમાં ચાલે, બહુ કૂદે છે એમ. પેલું એનફિલ્ડ મેં અત્યાર સુધી ક્રુઝર ચાલેલું ને, આના બહુ વર્ષો પછી સ્પોર્ટ બાઇક પર આવ્યો છું. સ્પોર્ટ બાઇક તો પલ્સર 220 ચલાવ્યા પછી આવ્યું કે આજે આવી ચાલવું છું. કોઈનો ટેસ્ટ ડ્રાઈવ વસ્તુ અલગ છે, પણ ક્રુઝર બાઇક ચલાવ્યા પછી સ્પોર્ટ બાઇક એવું લાગે કે બહુ જ ફાસ્ટ દોડે છે એમ, બહુ પિકઅપ વધારે છે એવું. મજા આવી ગઈ, પણ ચાલે છે બહુ જોરદાર. બ્રેક બહુ જ મસ્ત છે એને, ડિસ્ક બ્રેક છે ને એટલે બહુ જોરદાર મસ્ત બ્રેક લાગે. અને આપણે પેલું મીટિયરમાં પણ ડિસ્ક બ્રેક છે ને, એટલે ખાલી આમ બ્રેક મારતા તો ગાડી ઊભી થઈ જાય એમ કરીને. રાઈડ ભાઈ અત્યાર સુધી બહુ જોરદાર થાય છે અને હવે લાગે છે ભૂખ, એટલે અમે લોકો આ એરિયાનું ફેમસ કિરણ ઢાબા. અરે જો, કિરણ ઢાબા સ્પેશિયલ લસણની ચટણી માટે ફેમસ છે, એટલે અમે એક સ્ટોપ લીધો અને નક્કી હતું અમારું કે ભાઈ કિરણ ઢાબામાં જ જમવાનું છે. એટલે અત્યારે અમે લોકો બેઠા છે કિરણ ઢાબામાં, મસ્ત લસણની ચટણી રોટલા મંગાવ્યું છે, મકાઈના રોટલા. આ રહે અમારી ટીમ. હું મંગાવ્યું છે તે? હું મંગાવ્યું? લસણની ચટણી અને રોટલા.
અમે છે ને સ્પેશિયલ મંગાવી છે લસણની ચટણી.
આ ભરતભાઈના ઓળખીતા મળ્યા કેટલા બધા.
તો એક કામ કરતો પણ આવું એક કામ કરતો આવું, સાંભળ્યું? ભરતને ઓળખીતા મળે ને તો એમને ઓળખીતા હું ધીરે ધીરે.
જો, મેં તો વેજ જ ખાવાનું છે, બરાબર. સેવ ટામેટાનું શાક, લસણનો રોટલો અને ચટણી બહુ મસ્ત છે અહીંયા.
લસણની ચટણી કિરણ ઢાબાના માટે ફેમસ છે ભાઈ.
સ્પેશિયલ વડોદરાથી એના માટે જ આવ્યા.
આવે છે, આવે છે. ના ના, કઈ નહીં, ટ્રાય કરીએ આપણે ભાઈ, તમે જણાવો. અહીં ફેમસ ભાઈ લસણની ચટણી લે લો, લે લો, ચમચીથી લેવા મળીએ. પેલે આ લે, વાંધો નહીં, બે જણાનું તો. ભરતભાઈ ફર્સ્ટ ટાઈમ આપણે બ્લોગમાં છે, આ ભાઈ ફર્સ્ટ ટાઈમ છે. હવે લેવા મળે, ચાલ. લસણની ચટણી, સેવ ટામેટા, ડુંગળી. હવે રાહ જોવાય તો ખાલી છે નહીં, રાહ જોવાય છે ને ખાલી. હવે તો રોટલાની રાહ જોવાય છે, ભૂખ એવી લાગી છે ને. અને લસણની ચટણી ભાઈ તમે જુઓ, આવો તો ટ્રાય કરજો, ગજબની છે. આવી ગઈ છે ભાઈ રોટલા ગરમ ગરમ મકાઈના, ડુંગળી, આ છે સેવ ટામેટા, લસણની ચટણી. લસણની ચટણી ભાઈ, double double blogger in the house. Kiran ઢાબાનું જેવું નામ સાંભળ્યું હતું મળી એવું જ જમવાનું છે. કશું ટ્રાય ના કરશો, ખાલી લસણવાળી ચટણી ટ્રાય કરજો, મજા આવશે યાર. શું કીધું ભાઈ? ચટણી વિશે કેવું?
મને તો ચટણી ઓવરઓલ બહુ મસ્ત હતી, મજા આવી ગઈ.
ચટણી વિશે બોલ. કિરણ ઢાબાના બહાર પર આ શું કહેવાય, લુક પર ના જશો,
પણ મેં કહું છું, રવિવાર તમે આવો ને તો 15-20 મિનિટ શાંતિથી બેસવાની એ લઈને આવજો.
અડધો કલાક બેસવાનું પહેલાં તો.
હા, નહીં તો મજા નહીં આવે.
બાકી બધું ઓલ ઓવર બધું સરસ છે, રિઝનેબલ છે, પ્રાઇસ બી રિઝનેબલ છે એકદમ.
હાલો,
ભાઈ જમ્યા ને પછી અમે કન્ટિન્યુ રાઈડ ચાલે છે અમારી. અને અત્યારે પહોંચે છે અમે લોકો ગોલ્ડન ચોકડી વડોદરા પહોંચી ગયા છે. અને રાઈડ ભાઈ કન્ટિન્યુ ચાલે છે, વચ્ચે ખાલી થોડા થોડા છોટા પડ્યા છે, બહુ નહીં પડે વરસાદ.
તમે તો બહુ ખરાબ પલળી ગયા હતા ને.
ઊભા છે ગોલ્ડન ચોકડી, અહીંથી છૂટા પડીશું વન બાય વન હવે બધા. પણ મજા આવી ગઈ રાઈડમાં, મજા આવી ગઈ રાઈડ.
આજની ટ્રીપ બહુ મસ્ત મજા આવી ગઈ. બસ દર રવિવાર હવે આવું જ કરતા રહીશું અને તમને બતાવતા રહીશું.
અને તમને બતાવતા રહીશ. હા, સબસ્ક્રાઈબ કરતા રહેજો, શેર કરતા રહેજો, જે જે કરવું હોય તે તમારી મરજી, બરાબર છે.
તમે પાછા સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો.
બાકી મજા આવી ને?
મજા આવી વ્યવસ્થિત. મને તો પેલી ચટણી બહુ મસ્ત મજા આવી.
તું પ્રોપર અહીં કામ કરતા ને એવું લાગે તું, કારણ કે રૂમાલ નાખેલો છે હાથમાં. ઉઈ, આ કટિંગ ચાય વાળા આવું આવું દુકાન વાળા કરે છે, એ રકાબીને ફી લે. આ યાદગીરી રહી ગઈ બધી. હા કે તારી ચા કેવી છે? ભલે બધું અકસ્માત થઈ ગયો એક,
અકસ્માતમાં જાનહાનિ નહીં થઈ.
જાનહાની નહીં થઈ. આ લે લે ખુરશી. આમ આ બધી મેમરીઝ છે. શું થયું આ પાછળ હવે? ચાલશે, વાંધો નહીં, હવે બિના કરી સાફ કરજે. હા હા, રાઈડ કહીને આ તું લાગે એવું ના કરીશ સાહેબ, એમ નીકળી જશે.
તો રાઈડિંગ લાગે છે.
કઈ બીજું છે નહીં કશું. તે કર્યું ભગવાન ભાઈ જેવું બધું.
ના, પણ શું કરવું, થઈ ગયું.
ના, તું એક્સાઇટેડ હતો બેચારા, તારી ભૂલ નથી લા.